નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Atal Suraksha News. રાજકોટ જીલ્લા ધોરાજીમાં લગ્ન જાહેર પ્રસંગોમાં મામલતદારના પરિપત્રનો 24 કલાકમાં જ ધજાગરો. ધોરાજી નગરપાલિકા કચેરીમાં લગ્ન સમારંભ ધારકોએ ફોર્મ ભરવાના આદેશ બાદ ફરી નગરપાલિકા પાસેથી સત્તા આંચકી લેતાં મામલતદાર. હવે ધોરાજી મામલતદાર કચેરી ખાતે જેમને ત્યાં લગ્ન પ્રસંગ હોય એમને 10 પાનાનો ફોર્મ ભરવું ફરજિયાત થતા લોકોમાં રોષ.
તાત્કાલિક ફોર્મ ભરવાની ફિલમ બંધ કરે તેવી ધોરાજી ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆત.
ધોરાજી મામલતદાર કચેરી ખાતે દીકરીના વાલીઓએ કંકોત્રી અને ફોર્મ લઈને દેખાવ કર્યો. ધોરાજી મામલતદાર દ્વારા હજુ 24 કલાક પહેલા જાહેરનામું પ્રસિદ્ધ કરેલ કે ધોરાજી શહેરમાં લગ્ન પ્રસંગ તથા અન્ય પ્રસંગો બાબતે ધોરાજી નગરપાલિકા અને સત્તા સોંપવામાં આવી છે અને 50 માણસોની મર્યાદામાં તેમજ દીકરીના લગ્ન હોય તો વધુમાં વધુ 100 માણસોની મર્યાદામાં લગ્ન સમારંભ યોજવો, જે બાબતે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને તપાસ કરવાની તેમજ ફોર્મ વગેરે ભરવાની સત્તા આપવામાં આવી હતી. ધોરાજી મામલતદાર કચેરી ખાતે 10 પાનાનો ફોર્મ ભરવાનો આદેશ કરતા લોકોમાં રોષ વ્યાપી ગયો હતો. અમારે દીકરીના લગ્ન સમારંભ તૈયારી કરવી કે મામલતદારના 10 પાનાનું ફોર્મ ભરવું, લોકોમાં વ્યાપેલો રોષ. મામલતદાર કચેરી ખાતે દીકરીના વાલીઓ મોટી સંખ્યામાં દોડી આવ્યા. દીકરીના વાલીઓએ રોષ પ્રગટ કરતા જણાવેલ કે અમે તો લગ્ન કરીશું જ, મામલતદાર અને પોલીસ લગ્ન અટકાવી જોવે. જિલ્લા કલેક્ટરે પણ આ બાબતે 15 દિવસ પહેલા જાહેરાત કરવી જોઈએ. લગ્નના દિવસે જ આ પ્રકારનું જાહેરનામું બહાર પાડીને સમગ્ર રાજકોટ જિલ્લામાં તમામ દીકરીના વાલીઓ પરેશાન થઈ ગયા છે. નાયબ મામલતદાર શું કહે છે? ધોરાજીના નાયબ મામલતદાર ડી નંદાણીયાને દીકરીના વાલીઓની રજૂઆત સાંભળીને જણાવેલ કે ધોરાજી મામલતદારે જે પરિપત્ર બહાર પાડ્યો હતો તે જિલ્લા કલેક્ટરની સૂચનાથી બહાર પાડ્યો હતો. બાદ થોડી વારમાં જ પ્રાંત કચેરી ખાતેથી ફરી નવો આદેશ આપ્યો કે નગરપાલિકા પાસે આ પ્રકારની સત્તા નથી, જેથી કરીને ના ફોર્મ ભરવાના હતા એ પ્રકારે ફરી જૂના ફોર્મ ભરવાના આદેશ આવ્યો છે, જેથી નગરપાલિકાના ફોર્મ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યા છે. બાઇટ લલિતભાઈ વોરા, પ્રમુખ, chamber of commerce Dhoraji. Bite 2 Dhirubhai Vaghasiya, દીકરીના વાલી, ધોરાજી. રિપોર્ટર મતીન બાપુ સૈયદ, ધોરાજી.
શું નામ આપનું સાહેબ?
DM Vaghasiya, Hiraprawadi, Dhoraji.
આવતીકાલ 26/11/2020ના રોજ અમારી દીકરીના લગ્ન હતા. તે અંગેની મામલતદારશ્રી તરફથી પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો તે મુજબ અમે પરવાનગીની અરજી નગરપાલિકામાં દાખલ કરતા આજે અમને અચાનક સમાચાર આવ્યા કે આ બધી કાર્યવાહી મામલતદાર ધોરાજી હસ્તક ગઈ છે અને તેમના મારફત મંજૂરી લેવાની રહે છે. જેથી અમે મામલતદાર કચેરી આવતા ત્યાં ફોર્મ આજની તારીખે પણ અવેલેબલ નથી અને ઝેરોક્ષ કરાવવાનું અમારી ઉપર છોડેલ છે અને એમાં બધાના આધાર કાર્ડ અને બધી વિગતો હવે માગી છે. તો આવતીકાલે અમારે લગ્નની તારીખ છે, તો અમે આ બધું એકત્રિત કેવી રીતે કરી શકીએ ટૂંકા સમયમાં? અને સરકારની ગાઈડલાઇન મુજબ અમે નિયમ મુજબ હાલવા તૈયાર છીએ, પણ આવું થોડુંક અગાઉ જાહેર કરવું જોઈએ જેથી પબ્લિકને કોઈ મુશ્કેલી પડે નહીં. અને લગ્નના જે આયોજકો છે, વાલીઓ છે, એ પોતાના સગાવાલાઓમાં અને વ્યવહારોમાં ગોઠવાયેલા હોય અને કેટરેસ વગેરેના ઓર્ડર દીધેલા હોય, કેમ કેન્સલ કરાવવા, શું કરવું, વાડીવાળાઓને કેમ સમજાવવા, એ બધી માથાકૂટા થઈ છે. જેથી આવું અગાઉ આયોજન કરવું જોઈએ જેથી કોઈને મુશ્કેલી પડે નહીં.
હાલો સાહેબ, ઓકે.
લલિત વોરા, પ્રમુખ, વેપાર ઉદ્યોગ મહામંડળ ધોરાજી. કોરોના મહામારી સમગ્ર દેશની અંદર છે, ગુજરાતમાં પણ છે અને ધોરાજીમાં પણ છે. અને ધોરાજીની પ્રજા સરકારે જે કાંઈ નિયમો બહાર પાડ્યા હોય એની પાડવા માટે તૈયાર છે. પણ દુઃખની વાત એ છે કે ગઈકાલે મામલતદાર સાહેબે રાત્રે જાહેરનામું બહાર પાડ્યું એ નગરપાલિકાની અંદર તમારે ફોર્મ ભરવાનું અને એની મંજૂરી લેવાની. એટલે એ પ્રમાણે બધા જેને જેને દીકરા દીકરીના લગ્ન છે એ બધાએ નગરપાલિકાની ઓફિસે જઈને ફોર્મ ભર્યા. સવારની અંદર સવારમાં પાછો માહિતી સૂચના આવે છે કે આ ફોર્મ નહીં ચાલે, હવે તમારે બીજા ફોર્મ ભરવા પડશે. અને એ ફોર્મ એટલું બધું અટપટું છે કે એમાં વિગત આપતા આપતા માણસો લગ્ન કરે કે આ વિગતો ભરે, આ વિગતનો કોઈ અર્થ નથી. એમાં જેટલા હાજર લેવાના છે તમારા પ્રસંગમાં એ બધાના નામ, એના બધાના આધાર નંબર, આ બધું જ માગ્યું છે. તો મારું કહેવાનું એ છે કે આજે લગ્ન પ્રસંગની અંદર તમે બધાને મર્યાદામાં આમંત્રણ આપ્યું હોય 100 વ્યક્તિને કે 50 વ્યક્તિને, હવે એમાંથી કોણ આવવાનું છે ને કોણ નથી આવવાનું એ આયોજકોને પણ ખબર ના હોય, તો એના બધાના નંબર અગાઉથી કેવી રીતે આપવાના? તો આ બધું બહુ જ મુશ્કેલ પડેલ છે લોકોને, ખૂબ જ ધોરાજીની પ્રજાને, ખૂબ જ ધોરાજીની નહીં સમગ્ર ગુજરાતના પ્રજાને આ મુશ્કેલી પડી છે. તો અમારી કલેક્ટરશ્રીને વિનંતી છે કે તમે 24 કલાક પહેલાં નાયબ મામલતદાર અહીંયા જાહેરનામું બહાર પાડે અને એ જાહેરનામું 24 કલાક પછી પાછું ફરી જાય. લગ્ન પ્રસંગવાળા બધા જ ત્યાં ફોર્મ ભર્યા હોય, હવે એ ફોર્મ નહીં ચાલે, બીજા ફોર્મ, હવે એ ફોર્મ તમારે આ ટાઈપમાંથી લેવાના, ઓલા ટાઈપમાંથી લેવાના, અમારી પાસે ફોર્મ નથી, તમારે એની પાસેથી લેવાના અને ભરીને અમને આપવાના. તો આ બધું ખૂબ જ મુશ્કેલ છે. આ પરિપત્ર છે, અમે 3 પાનાનો પરિપત્ર છે, માત્ર 5 પાનાનો પરિપત્ર છે. હવે આમાં માણસો કરે શું? લગ્ન કરે કે આવા ફોર્મ ભરે? એટલે આ બધું કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, વેપારીઓના પ્રતિનિધિ તરીકે મારી વિનંતી છે કે આ તાત્કાલિક અસરથી આ ફોર્મની બદલાવે અને ખાલી એક માહિતી જ હોય એટલું જ આમાં અમને જણાવે તો બધા ભરી આપે. આ અત્યારે ભરી આપવું ખૂબ મુશ્કેલ છે. અને આ જ્યારે દીકરીના લગ્ન ચાલતા હોય અને પોલીસ ખાતું આવે, લાવો તમારું માહિતી ક્યાં છે, માહિતી કેટલી માહિતી છે, કેટલા આવવાના છે, હવે કોઈને ખબર પણ ન હોય આયોજકોને.
અને અભણ પણ હોય છે માણસો.
અને આમાં બધા એજ્યુકેટેડ હોતા નથી, બધા અભણ ઘણા બધા હોય છે, તો આ બધી મુશ્કેલી છે. એટલે કલેક્ટરશ્રીને મારી વિનંતી છે મારી કે આમાં તમામ આ ફોર્મની અંદર ફેરફાર કરે તાત્કાલિક અસરથી અને ફરી નાનું એવું ફોર્મ જે એક પાનાનું હતું એ જ ફોર્મ ચલાવે એવી મારી વિનંતી છે.